નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું નિવૃત્તિ પામેલા સડસઠ વર્ષ ઉપરના પેન્શનર અને નિવૃત્તિ કર્મચારીઓ માટે નવા વર્ષે થઈ મોટી જાહેરાત. મિત્રો, સરકારે જાહેર કર્યા નવા લાભો. જો તમે ગુજરાત રાજ્યના એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આજનો આ વીડિયો અને બે હજાર છવ્વીસની લેટેસ્ટ અપડેટ છે મિત્રો. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો અવશ્ય લાઇક કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. પગાર વધારો અપડેટમાં નવ વર્ષ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનો માટે સારા સમાચાર લઈને આવ્યું છે. આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે છવ્વીસથી અમલમાં આવશે. સરકારી કર્મચારી લાંબા સમયથી આની રાહ જોઈ રહ્યા હતા. નવા પગાર પંચ હેઠળ કર્મચારીના પગારમાં વીસથી ત્રીસ ટકાનો વધારો થશે. આ સાથે કર્મચારી માટે વધુ એક સારા સમાચાર છે. હકીકતમાં સાતમો પગાર પંચ હેઠળ ડીએમાં છેલ્લી વખત બમ્પર વધારો મળશે જોવા મળશે. નીચે આપેલા સમાચાર જાણીએ મિત્રો. દેશના એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શન માટે સારા સમાચાર છે. સાતમા પગાર પંચના કાર્યક્રમ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થાય છે અને આઠ આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી રોજ અમલમાં આવશે. મિત્રો, સાબિત કરે છે કે નવું વર્ષ કર્મચારી માટે સારા સમાચાર લઈને આવ્યું છે. સરકારે આઠમો પગાર પંચની ભલામણ સ્વીકાર કરી લીધો છે. કેન્દ્ર સરકારે પગાર પંચની ભલામણો સ્વીકાર લીધી છે. આઠ પે કમિશન લેટેસ્ટ ન્યૂઝમાં તેની ગણતરી નવા વર્ષ એક જાન્યુઆરીથી કરવામાં આવશે. નિષ્ણાતો માને છે કે આઠમું પગાર પંચ પરિણામ કર્મચારીના પગાર પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. એવો અંદાજ છે કે આઠમો પગાર પંચ અમલીકરણ પર ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ ચારથી ત્રણ ટકાની વચ્ચે થઈ શકે છે. જો આવું થાય તો કેન્દ્રીય કર્મચારી પગાર મૂળભૂત પગાર વધારો વીસથી પાંત્રીસ ટકા બમ્પર વધારો જોવા મળશે અને નવા પગાર પંચ એટલે આખું વર્તમાન કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનને ફાયદો થશે અને નવા પગાર પંચની લઘુત્તમ મૂળ પગાર તેમજ ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા ભથ્થામાં વધારે ફેરફારનો સમાવેશ થાય છે. મિત્રો, કર્મચારીઓને નવા પગારની વધારાની રાહ જોવી પડશે. તમારી માહિતી માટે ગયા વર્ષે નવેમ્બર કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચની ટીયુઆર ભલામણો સ્વીકારી હતી. સરકારે આઠ પગાર પંચની એનો અહેવાલ તૈયાર કરવા માટે અઢાર મહિનાનો સમય આપ્યો છે. આ પછી પગાર પંચ તેનો અહેવાલ સરકારને સુપરત કરશે અને પગાર ભથ્થા પેન્શનની સમીક્ષા કરવાનું કામ ઔપચારિક રીતે શરૂ થઈ ગયું છે. સરકાર જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની રચના જાહેર કરી હતી, જેથી સમયસર અમલ થઈ શકે છે અને આમ છતાં નવા પગાર પંચ લાગુ થવામાં લગભગ બે વર્ષ લાગી શકે છે. સરકારી કર્મચારી નવા પગાર નવા વધારાની રાહ જોવી પડશે. જો કે સરકારી કર્મચારી નુકસાન થયું છે નહીં, કારણ કે પગાર પંચ કોઈ પણ વિલંબથી કર્મચારીની બાકી રકમ ચૂકવશે.
તે પહેલાંથી જ વિલંબિત થઈ ગયું છે. આ ગણતરી મુજબ સરકારી કર્મચારી બે હજાર આઠથી શરૂ થયેલા વધેલા મૂળ પગારનો લાભ મળશે. આનો અર્થ એ થયો કે આઠમો પગાર પંચ બે હજાર અઠ્ઠાવીસમાં લાગુ કરવામાં આવશે. નોંધવું જોઈએ કે આવું પહેલાં પણ થયું છે. સાતમો પગાર પંચ જાન્યુઆરી બે સોળમાં લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ કેન્દ્ર સરકારે જૂન બે હજાર સોળમાં મંજૂરી આપી હતી. વિલંબ માટે કર્મચારી બાકી રકમ આપવામાં આવી હતી. મિત્રો, નવા રિપોર્ટ્સ મુજબ સમિતિએ સરકાર સૂચન કર્યું છે કે લેવલ એકથી લેવલ બે, લેવલ છના મર્જ કરવામાં આવે. આનો અર્થ એ થયો કે લેવલ એક કર્મચારી લેવલ બેના કર્મચારી જેટલો જ પગાર મળવો જોઈએ. આ સૂચના સરકાર સમક્ષ ઓછા પગાર ધોરણ કર્મચારી પગાર વધારો કરવા અને કારકિર્દી નિવૃત્તિ કારકિર્દીની વૃદ્ધિ તકો વધારામાં ચૂકવણ મૂકવામાં આવી છે. હાલમાં લેવલ એકના કર્મચારી લઘુત્તમ મૂળ પગાર દર મહિને અઢાર હજાર રૂપિયા છે. લેવલ એક લેવલ ટુના કર્મચારી દર મહિને ઓગણીસ હજાર નવસો રૂપિયા મળે છે. લેવલ પછી લેવલ એકના કર્મચારીને વધુ લાભ મળશે. આનાથી વધતી જતી મોંઘવારી કર્મચારી નાણાકીય સહાય મળશે. મિત્રો, તો આ ત્યારે મહત્વની અપડેટ.